તો હેલો મિત્રો, અમે આવી ગયા છીએ મેલડીમાના મંદિરે. તમે જોઈ રહ્યા છો વડલીવાળા મેલડીમાનું મંદિર. તો અમે આવી ગયા અત્યારે, હું અને મારો બે મિત્ર છે ભાઈબંધ. તમે અમારી ચેનલને સપોર્ટ કરજો અને કોમેન્ટ કરજો કેવો વિડીયો લાગ્યો આ. તો અમે મેલડીમાના મંદિરે આવી ગયા. અમે તમને મેલડીમાનું મંદિર દેખાડવી. આ છે વડલીમાનું મંદિર. રવિવારે માણસો બહુ આવે છે, તમે જોઈ રહ્યા છો. હવે આપણે અંદર જઈશું. તો આપણે મેલડીમાના મંદિરે અંદર આવી ગયા છે. તમે જોઈ રહ્યા છો વડલીમાનું મંદિર છે આ મેલડીમાનું. ડુંગરના ગાળામાં બેઠા છે. સોરવડલા રોડ છે ત્યાં. તો તમે જોઈ રહ્યા છો. હવે અમે આવી, અમારો ભાઈબંધ છે બહાર અને બીજો ભાઈબંધ બહાર છે ગાડી લઈને. હમણાં તમને દેખાડીશું અમારો ભાઈબંધ. તો તમે જોઈ રહ્યા છો ફરતું આ માલપા મેલડીમાન મંદિરમાં. તો હવે તમને બહારનું મેં દેખાડીશું હમણાં. તમે જોઈ રહ્યા છો આ મેલડીમાં છે અંદર. તો અમે આવી ગયા છીએ બહાર. હવે તમે જોઈ રહ્યા છો વડલો છે આ મિત્રો. આ અમારો ભાઈબંધ છે આગે બેઠો, આ વડલો. અને આ ત્રિશુલ છે મિત્રો. આ એક ત્રિશુલ સાચું પણ છે, એ કોઈને નથી ખબર ક્યાં છે. આ સામે છે એ મારો ભાઈબંધ હતો અને આ વડલા છે. આ મેલડીમાના મંદિરની માલપા બધું આવું છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. તો આ હવે તમે અમારી ચેનલને સપોર્ટ કરી દેજો મિત્રો, અમારી ચેનલમાં બન્યા રહેજો. આ છે અમારો વ્લોગ. તો હવે તમને અમે દેખાડશું ફરતું. તો મિત્રો, અમારો ભાઈબંધ પણ આવશે હમણાં. તો અમારો ભાઈબંધ છે હિતેશ, આ ફોન જોવે છે. આ મેલડીમાના મંદિરની બહાર આવી ગયા છે અમે. તમે જોઈ રહ્યા છો મેલડીમાનું મંદિર અને આ છે વડલો. અમે થોડુંક ઝૂમ કરી લેવી. તો હવે આયા પણ મેલડીમાનું છે. તો હવે આપણે તમે અમારી ચેનલને છેલ્લે સપોર્ટ કરજો છેલ્લે સુધી. તો અમારો ભાઈબંધ છે હિતેશ પાછળ, હું જઈ રહ્યો છું બહાર. અમારો ભાઈબંધ છે એક બહાર. આ છે વડલો, તમે જોઈ રહ્યા છો. આ મેલડીમાનું મંદિર છે. આ માં લખેલું છે માથે, ટાવર છે માં લખેલો.
આ ત્રિશુલ છે મેલડીમાંનું. આ હિતેશ આવે છે, ફોન જોતો આવે છે હિતેશ. તો આ જય શ્રી મેલડીમાં લખ્યું છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. આ મોટા બે ત્રિશુલ છે મિત્રો. તમે પણ આવજો મિત્રો આયા વડલીમાના મંદિરે. રવિવારે માણસો બહુ આવે છે મિત્રો. તો મિત્રો, આવી ગયા છે બહાર અમે, તમે જોઈ રહ્યા છો. આયા ઉપરમાં લખેલું હતું. તો હવે અમે અમારા મિત્રને હમણાં દેખાડીશું. આયા કૂવો ભર્યો રહેશે, કોઈ દી ખાલી નથી થતો મિત્રો. મેલડીમાના મંદિરે તમને હમણાં દેખાડીશું મારા મિત્રને. તો આ ઉપર લખેલું છે માં, તમે જોઈ રહ્યા છો મેલડીમાનું મંદિર. અને આ ફરતું અમારો નજારો છે. અહીંયા અમારા ભાઈબંધ છે બે. તો આ વડલા બહુ મોટા છે, તમે આવશો તો એ તમને એમ પણ થશે. આ પાણી શરૂ છે મિત્રો, અહીંયા 24 કલાક પાણી શરૂ હોય છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, હવે તમને અમે અમારો મિત્ર દેખાડશું. તો મિત્ર, બાય બાય કહી રહ્યા છીએ અમે. તો આ છે મેલડીનું મંદિર. તો જય માતાજી મિત્રો.